નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને આ નવરાત્રિના દિવસોમાં આપણે બધા માતાજીની પૂજા અને અર્ચના કરતા હોય છે, જેથી માતાજી આપણા પર પ્રસન્ન થાય. આમ તો અમુક લોકોને માતાજીની પૂજા અને અર્ચના કરવાનો ટાઈમ નથી હોતો, પરંતુ નવરાત્રિના દિવસોમાં એવા લોકો પણ માતાજીને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા અને અર્ચના કરતા હોય છે. ત્યારે અમુક લોકો નવરાત્રિના દિવસોમાં માતાજીને પ્રસન્ન કરવા માટે ગરબા ગાઈ અને રાસ રમીને પણ માતાજીને પ્રસન્ન કરે છે. અને મિત્રો, અમુક વર્ષોથી જે કોરોના ચાલી રહ્યો છે, જેના કારણે પાવાગઢનું મંદિર નવરાત્રિના દિવસોમાં બંધ કરી દેવામાં આવતું હતું, પરંતુ આ વખતે ભક્તો માટે તેને ખોલી દેવામાં આવ્યું છે, જેથી હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવી રહ્યા છે. ત્યારે હાલ મિત્રો ફક્ત આપણા gujarat નહીં પરંતુ દેશ વિદેશમાંથી અનેક લોકો માતાજીના દર્શને આવી રહ્યા છે અને અહીં લોકોને ખૂબ જ આશ્ચર્ય થાય તેવા બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે આજે મંદિરના પરિસરમાં એવો નજારો જોવા મળ્યો હતો, જેના કારણે સૌ કોઈ ચોંકી ગયા હતા. એક મહિલા જીભ પર તલવાર ફેરવી અને હાથમાં તલવાર લઈ ધૂણી રહી હતી. આ મહિલા મધ્યપ્રદેશથી માતાજીના દર્શન કરવા આવી છે અને જ્યારે તેને માતાજીના મંદિરમાં પગ મૂક્યો હતો ત્યારે અચાનક જ તેને માતા આવી ગઈ હતી અને તે ધૂણવા લાગી હતી.